જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છે પુલે. ઓ અને વિષ્ણુભાઈ અને વિપુલ ત્રણ જણા. તમે આવો તો મજા આવી જશે.
તો મિત્રો, અમે જો પુલ ઉપર ફાઇનલી આવી ગયા છે. અમે જો પુલ હશે 1 કિલોમીટર જેવો. અહીં બધા મિત્રો ફરવા આવે જ છે, કારણ કે ત્યાંનું વાતાવરણ અને બધું કમ્પ્લીટ હોય છે. ત્યાં ફોટા પાડવાની બહુ મજા આવે છે. જો બધી ગાડીઓ ઊભી છે આજુબાજુ, લોકેશન જુઓ ખાલી મિત્રો તમે. અને સાંજના અને સવારના ટાઈમે વસ્તી વધારે હોય છે. તો અમે અહીંયા ઊભા રહી
ઉડાડશી ઉડાડશી ભાઈ બંધ.
ત્રણ જણા મિત્રો અમે આવ્યા છે.
રાતે કેટલા હળગાય છે?
તો જો વિપુલભાઈ છે અને વિષ્ણુભાઈ છે.
તો ગાઈસ, અમે આવી ચૂક્યા છે પુલે, તમે જોઈ શકો છો. का माहौल ही कुछ अलग है. તો આ વિષ્ણુભાઈ છે. વિષ્ણુભાઈને આપણે કહીએ કે બે શબ્દ કહે પુલ વિશે.
ચલો મિત્રો, અમે આવી રહ્યા છે ઘંટોડી બ્રિજ.
તમને હવે આવીને કેવું લાગે છે વિષ્ણુભાઈ?
મને બહુ સારું લાગ્યું.
સાચું વિષ્ણુ. હાય ગાઈસ.
હાય ગાઈસ, हम आ चुके हैं.
પુલ પર આવી ગયા છે. પુલ ઉપર આવો એટલે બહુ બહુ એટલે બહુ મજા આવી જશે તમને. અમે સ્વર્ગ જેવી ખુશી મળી જશે અહીંયા.
અહીંયાનો નજારો એકદમ સરસ છે. દરિયાનો નહીં છે.
નહીં મારું. આવતા આવતો.
હો ભાઈ. તો ભી આટલા રે વિપુલભાઈ પેલે તારો પાળ દેખાય, શું દેખાય?
હા ભાઈ, ના ભાઈ.
હા, મંદિર એ લંકાઈ માનું. ચલો ગાઈસ, પેલું મંદિર જો લંકાઈ માનું. ત્યાં પણ લોકેશન બહુ સારું છે, જોવા લાયક સ્થળ છે, મંદિર છે માતાજીનું. તમે આવો તો એ ત્યાં જવાનું ના ભૂલતા. Okay, done. તો ગાઈસ, અમે પુલ ઉપર ફોટા બોટા પાડ્યા અને અમે જાય છે મા લંકેશ માના મંદિર. હા, જો ખાલી તે લુક જો, લોકેશન જો ખાલી. હા, વિષ્ણુભાઈ ગભરાણા છે, બોલો. તો ફાઇનલી અમે આવી ગયા છે મંદિર.
તો મિત્રો, આ કહે છે ને અગ્નિકુંડ એ છે. અમે મંદિર તો આવ્યા છે, પણ મંદિરને તાળું મારેલું છે મિત્ર. સાંજ સવારે જ ખુલે છે આરતીના ટાઈમે. તમે આ જુઓ, બધા ગરબા અહીંયા માને છે. અહીંયાથી તો એ લુક જુઓ ખાલી, પુલનું કેવું દેખાય છે. અમારા વિષ્ણુભાઈ બેઠા છે ઓકડા ઉપર. વિપુલભાઈ ઊભા છે, ત્યાં ફરે છે. તો આટલો અમારો બ્લોગ ખતમ કરીએ છીએ મિત્રો. જય માતાજી મિત્રો.